નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લા કલેકટર ક્ષિપ્રા આગ્રે સીમલક ગ્રામની મુલાકાત લીધી અને ગ્રામજનોને સાંભળ્યા. ગ્રામજનોને સરકારી યોજનાઓનો લાભ મળે તે કલેક્ટરે અલગ પ્રકારે કામગીરી કરવા અધિકારીઓને સૂચન કર્યું. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે જલાલપુર તાલુકાના સિમલક ગામે ગ્રામ પંચાયતની પણ મુલાકાત લીધી, અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા તેમજ વેરા વસૂલાત અને ડિજિટલ ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરવા, ગ્રામજનોને સરકારી યોજનાઓનો લાભ મળે તે પ્રકારે કામગીરી કરવા માટે સરપંચ અને અધિકારીઓને જણાવ્યું હતું.
કલેક્ટરશ્રી નવસારી દ્વારા સિમલક ગામની મુલાકાત લેવામાં આવી. એમાં કલેક્ટરશ્રી દ્વારા આંગણવાડી, શાળા તથા ગ્રામ પંચાયત કચેરીની મુલાકાત લેવામાં આવી તથા સિમલક શાળામાં કલેક્ટરશ્રીએ ગ્રામસભા યોજી લોકોના પ્રશ્નો સાંભળ્યા તથા તેનું નિરાકરણ કરવાની પૂરી કોશિશ કરી અને સંબંધિત અધિકારીઓ જે હતા પ્રશ્નો બાબતે, તે બાબતે તેઓને જરૂરી સૂચના આપી પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે ટકોર કરી. કલેક્ટરશ્રી સાથે પ્રાંત અધિકારી તથા મામલતદાર શ્રી જલાલપુર તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી જલાલપુર પણ હાજર હતા. કલેક્ટર દ્વારા ગામની મુલાકાત લેવામાં આવી તથા ગામમાં પાણી, આંગણવાડી તથા બીજી જે જરૂરી સુવિધાઓ છે એ સારી રીતે થાય કે નહીં એની તપાસ કરવામાં આવી તથા ગામના તળાવ તથા ગોચરની મુલાકાત. કલેક્ટરશ્રી દ્વારા સંબોધનમાં કહેવામાં આવ્યું કે ગામની બાબતમાં જે કંઈ પ્રશ્ન હોય એ બાબતે આપ અમારી પાસે આવી શકો છો અને અમે તમારા પ્રશ્નોનું નિરાકરણ કરીશું. અને કલેક્ટરશ્રી દ્વારા સ્વાગત કાર્યક્રમ જે થાય છે એની માહિતી આપવામાં આવી.